Disco disco. હા હા, ડિસ્કો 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 ડિસ્કો. આમ ભાઈ, આટલા બધા ભેગા થયા, ઘઉં વાળવા આવ્યા છો? હા, શું ચાલુ બોલ ના, શું બોલવું? આ વાંદરા વિશે કંઈ બોલવું? હિન્દુ પિંદુ શું દાંત કાઢા તું?
દેજો.
મોડો બાબા. હે, નાખો તો તું નાખો તો બેનને બતાવું.
હિન્દુ.
એ રડી એટલે લડી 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 એટલે લડી. એ એ એ, ચુલી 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 ચુલી, ચૂપ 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 ચૂપ, હા ચૂપ. તો મિત્રો, માતાજીનો દીવો બીવો થઈ ગયો છે આજે સવાર સવારમાં. અને આજે આપણે તારીખ સહી થઈ છે, તારીખ હું તો ભૂલી ગયો. તારીખ 27 થઈ. આપણે તૈયાર થઈ ગયા થોડી, બરાબર. આપણો કેમેરો છે, આ ખાપ છે. તો મિત્રો, નદીનો નજારો તમે જોઈ શકો છો. અહીંયા આગળ જબરજસ્ત એવા કોંડા બાવરના એવું બધું જોવા મળી જાય તમને. આ ઊંચી ઊંચી લીલગરીઓ છે, તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આગળ સરસ મજાનું એવું સીન છે સવાર સવારમાં. આ મોટો લેબડો છે. આજે થોડુંક સીન તમને નદીનું બતાવીએ તો થોડીક મિત્રો મજા આવે એટલા માટે. તો મિત્રો, સૂરજ ઉગી જ ગયો છે, એટલે વાદળછાયું વાતાવરણ છે અત્યારમાં, થોડું ધુમ્મસ જેવું છે, એટલે વિડીયો થોડોક એવો જ આવે છે, ધુમ્મસ જેવો. તો મિત્રો, આપણે થોડુંક નદી તરફ જઈએ, નીચે ઉતરીએ થોડુંક, તો થોડુંક જોવાનું મજા આવે, એટલા માટે તમે વિડીયોમાં બન્યા રહો. આપણે નદીમાં ઉતરીએ. તો મિત્રો, નદી તમે જોઈ શકો છો, થોડા થોડા પાણી ભરેલા, હા, ખાબોચિયા. થોડુંક તમને બતાવી દઈએ નદીનો કિનારો. અહીંથી તમે જોઈ શકો, બહુ લાંબી નદી છે. અને આમાં તો જંગલ જેવું લાગે. આ બાજુ પણ ખાબોચિયો ભરેલો થોડો થોડો પાણીના બે બાજુ. ઉપર વાદળછાયું વાતાવરણ છે, સૂરજ ઉગી ગયો. હા, તો આ ઉપરની સાઈડ છે, આપણે જો ઊભા હતા તો તમે જોઈ શકો, જંગલ ટાઈપ લાગશે તમને, પણ એટલું બધું જંગલ તો નહીં, બરોબર છે.
બહુ મોટો ઢાર છે, એ પ્રમાણે તમને બતાવ્યું. તો કેમ છો મિત્રો? આવી ગયા છે આપણે નવા વ્લોગમાં. સવાર સવારમાં આ આપણી સુલી છે, સુલી સુલી અહીં પડી રહી છે. સુલી ફૂલી બોલનાલી ગાલી બડી ગાલી બડી ગાલી પટી બોલા હતી નહીં પણ એ રડી એટલે લડી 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 એટલે લડી એ એ એ ચુલી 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 ચૂપ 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 ચૂપ, હા ચૂપ, હે બંધ ચૂપ પર બપ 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 એટલે રડી. રોટલા બની રહ્યા અત્યારે અત્યારમાં.
હજુ કાચો.
હા, શું કરવા લગાડી
મગ બાપા
બાપન હેડો ફટાફટ.
નહીં.
લગાય તો નહીં.
લગાતો નહીં, બે કોણ થતું નહીં.
તો વાગ્યો.
બાવરિયાનો કોટો વાગ્યો કાલે ને.
સો વાગે?
હા, નહીં જોજો, બનાતા નહીં રોટલા. આ કેવું ઢેકો થઈ ગયો.
એટલે ફૂલીને ઢમ થઈ ગયું ને એમ સમનો વાગે ખોટો પણ.
રોટલા નહીં. કાલે લાકડો લેવા નતા જ્યાં નદી એટલે તમને વાગ્યો તો.
એટલે મોટું કાગળ મીક ને તો લાગે છે.
અચ્છા, દેખાતું નહીં.
ચમનું લગાડ અહીં મીક ના ડાયરેક્ટ ડાયરેક્ટ આ છુલી સુલી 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 સુલીને ચક્કો બોધે હે એમ મમ્મી સુલીને ચક્કો બોધે, ચક્કો ચકલો બોધ દીધો જો ના ચુલી હે હે. વાંદરા ભાઈ અહીં બેઠા છે, દોત બોત કરશે લાગે છે. બીજો પણ આવી રહ્યા છે, જો તમે તો આગળથી રમણ ભમણ આવે છે બધા ભૂત. અત્યારમાં બધા વાંદરા આવી રહ્યા છે.
ઉડે અત્યારે મને હાડા નહાડ મળીશું.
તું યાર ઉપર એટલે તો હમણાં જ વિડીયો બનાવતો તો કેમનો બતાવી દો.
હોવો તો હું ચાલુ બોલ ના, શું બોલવું? આ વાંદરા વિશે કંઈ બોલવું? આવી જો તું વિડીયો, મેં કીધું આવડે જો તું.
બાઇક લઈને ભગાડે વાંદરા ખાઈ.
હેલો, ચો જાવ છો? કંઈક બોલો ને વિડીયો વિશે. હોય નહીં આવડતું? સારું, ના બોલશો. લે ઓય, ચો જા, અહીં બાજુ જો, અહીં.
બોલા.
ये उसका पापा है कहीं साला।
હે એ એન બાપા જોડે નાઠે હો. લે આકોર જો. એ
નીરા.
आठ
અહીં બોલ ના યાર, કશું કશું બોલતો.
चलना सीखते हैं हम तो, चलना सीखते हैं क्या?
હે બોલ બોલ બોલ, હે બોલ ને લ્યા. નહીં બોલતો.
મારે
પાછો આવ્યો લે, આવ્યો. હા હા, શું કરે? હા હા, ડિસ્કો કર યાર થોડોક.
રાધે રાધે કરજે.
Disco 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 કર.
Radhe Radhe.
એ
હમ
રાધે રાધે. ડિસ્કો કરો.
Disco disco disco. હા હા, disco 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 disco
Hero.
disco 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 disco. મગ બાફા મૂકી દીધા. સચિન પાણી રેડા રો રો. એક બાજુ રોટલા થાય. શુલી એકલી એકલી રમે છે અહીંયા આગળ. છુલી રોઈ રહી. છુલી જોડે જઈએ આપણે ધીમે ધીમે. છુલી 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 છુલી.
ઢબુડી લે આવ્યા. હું ઢબુડી લેતા આવું, હું ઢબુડી લેતા આવું. પકડજો પડે.
Tau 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 tau. આમ કને, આમ કને બડી.
શુલ્યો શુલ્યો ઢબુડો લાયા સુલી હાટે. જો આમ ઢબુડો ઊંચો કર દો. આ જો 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 રંબા વરજી, જો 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 જો.
તમારે
ચેવડો મોટો ઢબુડો. શુલ્યો થોડા.
મગનભાઈ તો ઇન્દુન ચેડે થઈ ગયા, ઇન્દુન ચેડે થઈ ગયા. આવ્યું એ આજે કઈ કૂતરો
હજાર કાન પણ બુદ્ધિ છે.
જોતા નહીં કિશન કાકી હોતી. જો આ
મોડું ચાટી જાય તો લગન આવે.
એટલે જ કંટાળો આવે ને. જમાડવાની લઈને આ તો છોકરાને જોવાની નહીં કે છોકરો અહીં બેઠું હોય તો તપાસ આવવાની નહીં. કચોરી બાજુ મિલી તો આટલું દુખવાનું ત્યારે ઉધરો થવાના.
રેડી, ચલો હળો ખાઈ જો. પાણી રેડું છું.
પાણી.
મોટા હટડા બનાવી ને.
નહીં મગન, ઓ મગન, મગન આજે આવી ગયો ફરી પાછો. તારી ટોંગ મારું તારી. હા કરજો. હમ. એટલે હા સીધું રે. હા પણ છે
<laughs>
<laughs> અહીં આડી જો. એ સચિન આલી પાડી. હા, આલી પાડી. અલી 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 પડી. હુશ, મગન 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 જ. હિન્દુ પિંદુ શું દાંત કાઢા તું?
દેજો.
મોડો બાબા. હે, નાખો તો તું નાખો તો બેન ને બતાવો.
હિન્દુ ઊંઘી ગયો.
ઊંઘી ગયો.
એ જતો રે.
ઉપર ઉપર ઉપર. તારે શું કરવું? હે, નાખો તો એ બુડા. મગન જો, મગન તો ઊંઘી ગયો. વાંદરા આવી ગયા છે મિત્રો અહીંયા આગળ. સમ ભાઈ, ઘઉં વાળવા આવ્યો છું? એ ભાઈ બંધ, ઘઉં વાળવા આવ્યો છું? ઘઉં વાળવા આવ્યો? ઘઉં વાળા, ઘઉં વાળવા આવ્યો? ઘઉં વાળવા? સમ ભાઈ, આટલા બધા ભેગા થયા, ઘઉં વાળવા આવ્યા છો? હા, હજુ ઘઉં પણ લીલા હા બકા. હો, હજુ ઘઉં લીલા વાળવાના હતા એટલે બોલાવીશું. હા, અત્યારે ના ભેગા થશો, વાળવાના હતા એટલે ભેગા કરીશું. અત્યારે ઘઉં નહીં વાળવાના. હા, બધા બહુ ભેગા થયા હન તમે તો, જેણા મોટા બધા, છોકરા ને બોકરા બધું. આવડા તો ઘઉં લીલા લીલા સમસ, આવડા નહીં વાળવાના. થોડા ટાઈમ પછી તમને બોલાવીશું. હા, તો મિત્રો, આપણે સરસ મજાનો વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો, વિડીયો જો સારો લાગે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને વિડીયો તમને જલ્દી મળી જાય. રોજ આપણા વિડીયો આવે છે, રોજ 7:15 સવારમાં વિડીયો અપલોડ થઈ જાય છે મિત્રો, તો જોવાનું ચૂકતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ તે. બીજો વિડીયો કાલે આપણે મૂકીશું 7:15, જોવાનું ચૂકતા નહીં, બરાબર? જય માતાજી મિત્રો.